મેં તને ઘઉંનો લોટ આપી દીધો, તારે મહોળીને શક્કરપારા, હું કહું તો શક્કરપારા બનાવવાના, હું કહું ભાખરી તો ભાખરી, હું કહું પરોઠા તો પરોઠા, પછી કેમ બનાવ્યું તારો વિષય છે. આ ભાઈ છે આપણો કુતિયાણાના અત્યારે કાંધલ જાડેજા.
હા, કાંતા જાડેજા
પણ તમે વિચાર કરો, દુનિયાની કોઈ પણ પાર્ટી હોય એ તો જીતે જ છે, તો જીતે ઈ એનો માપદંડ છે કે કોઈના મગજમાં હોય કે હું ખોટું બોલું છું તો એને એ સાબિત કરી દેવાનું કે ભાઈ પૈસા લઈને પૂછ્યું તું, સાબિત ન કરી શકે તો એને ભયંકર સજા, સાબિત કરીએ તો જિંદગી આખી રાજકારણ છોડી દો.
જીત જ છે.
એમાં એવું છે ભાઈ, મેં કે એમાં કેવું છે, આ ચોખ્ખે ચોખ્ખી તો વાત છે. તમે કહો કે બે ધડક લખી નાખો, મારો ફોટો મૂકજો બે ધડક, અને મોબાઈલ નંબર કે નંબર હોય તો ટાંકજો. મેં તને મૂળ વાત આપી દીધી, મારાથી મોટો કોઈ છે ગુજરાતમાં? ઈ કે હું તને કહું છું, હું પૂતળું નથી, ઈ કેમ કરવું રસ્તો તારે કાઢવાનો. હા, પેલા તો એને કે હા બિલકુલ બિલકુલ આપણે એવું કે મેં કીધું ના સાંભળો, મારી વાત પૂરી નથી થઈ. હું તમને એમ કહું છું, મારો એક પ્રશ્ન તમામ સંસદ સભ્યોને કોમન છે, તમારે મને એમાં તમારી સર્વ સંમતિ આપવાની કે હા તમે તારે મારા નામે લખી દો.
હા. સર, ખાસ કરીને વાત કરવામાં આવે તો જે ભાજપના ધારાસભ્યો છે તે ભાજપ સામે અત્યારે બોલી રહ્યા છે અને આગામી સમયમાં મંત્રીમંડળના વિસ્તરણની પણ જે શક્યતાઓ સેવાઈ રહી છે, તો સર એનું શું લાગે છે? કારણ કે આપણે જોઈએ તો તમે જે રીતે વાત કરી કે કદાચ એ પણ હોઈ શકે, તો સર મંત્રીમંડળનું વિસ્તરણ કઈ રીતે હોઈ શકે સર?
પહેલી વાત તો એ દોસ્ત કે હકીકતે ટોપ ટુ બોટમ, ભલે અત્યારે એમ કે મૃદુ ને મક્કમ, મૃદુ ને મક્કમ, તમે ગુજરાતમાં સર્વે કરો આરામ બરોબર કોઈના મૃદુભાઈ ગમતા હોય તો એવું ના હાલે.
હમ
મૃદુ શાસક કોઈ દી મૃદુ હોઈ શકે નહીં, કઠોર હોવો જોઈએ. ટોપ ટુ બોટમ બદલાવે છૂટકો છે કેવળ સરકારે એની સંગઠનમાં પણ, અને એ તો હવે એની પાસે સંગઠન બદલાવવામાં તો બાનું છે કે સી આર પાટીલને અમે દિલ્હી લઈ ગયા એટલે એમ કે એ ખાલી નવા આવશે હવે એની જગ્યાએ નવા આવે એટલે એમ કે ને કે હવે મારે મારી ટીમ જોઈએ ને, કારણ કે તમે મારી પાસેથી અપેક્ષા તો રાખશો.
હા.
ભારતીય જનતા પાર્ટીનું જે હાઈ કમાન્ડ દિલ્હીનું છે એ હવે ગુજરાતના જે નવા આવશે પ્રદેશ અધ્યક્ષ તરીકે કોઈ પણ, એની પાસે પણ એક ટાર્ગેટ આપશે ને કે ભાઈ અમારે આટલું એચિવમેન્ટ જોઈએ છે.
હા. હમ હમ હમ
એટલે ઈ બાના હેઠળ ઈ સંગઠનમાં તો ધરમૂળથી ફેરફાર કરશે જ કરશે.
હા. હમ
પણ રહી વાત સરકારની, કે સરકારને પણ જેમ વિજય રૂપાણીને આમ તમે રાતો રાત કાઢી મૂક્યા એમ કહો તો હાલે, રૂપાણી સરકારને શું થયું હતું, કાઢી જ મૂક્યા એમ કહો તો હાલે.
હા.
એ બપોરે તો ઉમિયા ફાઉન્ડેશનમાં ફંક્શનમાં હતા અને ત્યાંથી સીધું કીધું કે રાજ્યપાલ ત્યાં જાજો ને તમારું રાજીનામું આપી દીધો, તમે ન લડો એ સેવા જ છે.
હા હા. હમ હમ
એટલે ફરીથી જેને કહે ને વિપક્ષો હાવી ન થઈ જાય કે સુપરસીડ કરી, જેમ અત્યારે કહે છે ને આપણે રાજકોટની મહાનગરપાલિકા સુપરસીડ શું કામ નથી થતી, પેલા સરકારને સુપરસીડ કરવી પડે એવી હાલત છે. મંત્રીમાં બુદ્ધિનો છાંટો નથી, એટલે મંત્રી કોઈમાં કોઈ ક્રોસ ક્વેશ્ચન કરી શકે એમ નથી.
હમ હમ હમ
મંત્રી ટેલેન્ટેડ હોય તો કહી શકે ને, જેમ કે નરેન્દ્ર મોદી કે ઈ કેન્દ્રમાં છે, રાજ્યમાં હતા, કાં કોઈ ઉલું ભલે એની ગમે તેવી સ્વપ્નિલ યોજના હોય, મોદી એમ કે છે કે મારે આમ કરવું છે, કેમ કરવું એ તમારો વિષય છે.
હમ હા. હા.
હું તમને એક એક્ઝામ્પલ આપું. શંકરસિંહ વાઘેલા હતા અહીંયા ચીફ મિનિસ્ટર તરીકે, તો અમુક લોકોનું પ્રતિનિધિમંડળ અહીંથી ત્યાં ગયું, એ પ્રતિનિધિમંડળ લીડ કરતા હતા ભાઈ આપણે વિઠ્ઠલભાઈ રાદડિયા, અમે ત્યારે ગાંધીનગર હતા.
હા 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 હા. હમ
વિઠ્ઠલભાઈ એમ કીધું કે કોઈ એક ગામની વાત, ગામ ભૂલી ગયો, કે ભાઈ આ વિસ્તારમાં જંગલ ખાતાના લોકો જે છે એ ગૌચરની જમીન દબાવીને બેઠા એમ કહો તો હાલે, જંગલ ખાતા. ઈ એમ કે છે કે આ અમારું જંગલ ખાતાની પ્રિવ્યુ છે, અહીંયા તમે ઢોર ચારવા આવો માં નહીં આવવાનું. એટલે ભાઈ વિઠ્ઠલ રાદડિયાએ એમ કીધું ભાઈ હવે એક તો ગૌચરની જમીન અમસ્તી ઓછી રહી છે, ચારેક ઓર બધા આવાસો અને બિલ્ડિંગો બધું દબાણો થઈ ગયા છે. હવે આ જંગલ ખાતાની વીડી છે, હવે જંગલમાં તો જે ખડ ખાવા જાય છે ને, ઘાસ ખાવા, એ જમીન નહીં ખાઈ જાય ઢોર, ઢોર જમીન નહીં ખાઈ જાય, માણા ખાઈ જાય, ઢોર નહીં ખાઈ જાય, એ તો ઘાસ ચરવા જાય છે જે કુદરત આપે છે. તો ત્યાં સિંહ છે એ બધો ખડ ખાતા નથી, તો તમને વાંધો શું છે? ખડ કુદરત દે છે, ઢોરે છે, જમીન નથી ખાઈ જનારા, એની ગેરંટી હું આપું છું. સિંહ ખડ ખાતા નથી, તો એ વેડફાઈ જાય ને પાછું કરમાઈ જાય, બેટર છે કે એને કહો કે ભાઈ વીડીમાં ભલે ચરે, એમાં શું વાંધો છે, પ્રેક્ટિકલ થાવ. એટલે એને કીધું, એને શંકરસિંહ વગેરે ત્યારે દિલ્હી જઈ રહ્યા હતા ફ્લાઇટમાં, તો એરપોર્ટ ઉપરની આ બધી વાતો છે એમ કહું તો હાલે. તો ઓલા ભાઈએ એમ કીધું કે તમારા ગામનું છે ને, તો આ શંકરસિંહ વાઘેલા જુઓ કે એને શાસક કેવો હોઈ શકે એમ કહું. એને સચિવ બચિવ જોવાને બોલાવ્યા જે કોઈ હતા એને કીધું કે આજે આ ગામનો પ્રશ્ન છે, આવું તો દરેક ગામમાં થતું હોય, જ્યાં પણ જંગલ ખાતાનો વિસ્તાર આવે ત્યાં એને આ જ પ્રમાણમાં થવાનું. એટલે કામ કરો તમે કોઈ પણ ભોગે એક આવી વ્યવસ્થા કરો આખા રાજ્યમાં જંગલ ખાતાને કે ભાઈ આ ઢોર ચારવા જે લોકો આવે એને ચારવા દેવાના, હું વાત નહીં એક વાત, એમાં તમારું આવું ને કઈ ખડ ને અમથું નાબૂદ થઈ જાય શું કામનું? તો ઓલાએ શું કીધું કે સર એમ જે તમે કહો છો એમાં ફલાણા ફલાણા એક્શન ને ફલાણા ફલાણા એક્ટ મુજબ ને ઢીકણા ઢીકણા ફોર્મ્યુલા મુજબ ને પૂંછડી પૂંછડી બંધારણના નિયમ મુજબ ને આપણે જીઆર બાર હોય એનું પછી ફલાણામાં મંજૂર કરવું પડે, પછી એમાં આમ લઈ જાવ. તો આને શંકરસિંહ વાઘેલાએ ત્યારે શું કીધું એમ કે જો એ બધું મારે કરવાનું હોય તો તું અહીં આવતો રહો, હું ત્યાં આવતો રહું. ઈ તારે જે મહળી, મેં તને ઘઉંનો લોટ આપી દીધો, તારે મહળીને શક્કરપારા, હું કહું તો શક્કરપારા બનાવવાના, હું કહું ભાખરી તો ભાખરી, હું કહું પરોઠા તો પરોઠા, પછી કેમ બનાવ્યું તારો વિષય છે. મેં તને મૂળ વાત આપી દીધી, મારાથી મોટો કોઈ છે ગુજરાતમાં? ઈ કે હું તને કહું છું, હું પૂતળું નથી, ઈ કેમ કરવું રસ્તો તારે કાઢવાનો. પણ આ મૂંગા ઢોરને હું દિલ્હીથી હાંજે આવું, જીઆર બહાર પડી જવું જોઈએ આખા રાજ્યનો, મારે કઈ સાંભળવું નથી. એને કહેવાય શાસક, એને કોઈ ઉલ્લુ ન બનાવી શકે. અને બીજું નીકળ્યો ત્યારે પાછો આવો, તો આને કહેવાય શાસક. તો અત્યારે તમે જેમ કહો છો કે સરકારમાં સરકાર જેવું કઈ કોઈને કઈ ખબર જ નથી એમ કહો તો હાલે, અને એની ખબર હોય તો સરકારમાં માની લો કે કોઈ મંત્રી એમ કે ના ના તમે કહો છો એ ખોટું, તમને બધી ખબર પડે, તો પ્રજાને સંતોષ નથી તમારા એકે કામથી. જેટલી દુર્ઘટનાઓ બની છે એમાં ક્યાંય કદાચ ક્યાંય કોઈને ન્યાય મળ્યાનો આજ સુધીનો રેકોર્ડ નથી. તો સુશાસન જેવી કોઈ વસ્તુ છે નહીં. જે આ અત્યારે તમે કહો સંજય કોરડિયા કહો છો, યોગેશભાઈ ને કુમારભાઈ ને અમુલભાઈ ને શું કામ કેવું પડ્યું કે તમારે ત્યાં કોઈ પૈસા માગે તો અમને કહેજો, ટૂંકમાં માગે છે નક્કી થયું. અને ડુંગરે ડુંગરે કાજુ તારા ડાયરા, કોઈ જુનાગઢ છે, કોઈ માંગરોળ છે, સુરત છે, કોઈ મણિનગર છે, ક્યાંય તમારા આખા ચારે ખૂણે જુઓ ક્યાંયથી એવા વાવડ છે કા સંજયભાઈ એમ નથી કહી શકતા કોરડિયા કે ભાઈ એક વસ્તુ તમને કહી દઉં, જ્યાં જે હાલતું હોય તે મને વાંધો નથી, પણ હું જુનાગઢનો ધારાસભ્ય છું, મારા વિસ્તારમાં કોઈ એક રૂપિયો કોઈ લાંચ માગે મને કહી દે કાલ રાજીનામું આપો, કાંઈ માની નાખું. એટલે રાજકીય રીતે કાંઈ હું રાજીનામું લઈ લઉં કે હું રાજીનામું દઈ દઉં, એવી મારી ધાક છે. કાં નથી કહી શકતા? તમે બધા બધું જ બધાને ખબર છે, ચારે કોણ આ પ્રકારની જ વાતો હાલે છે. એક સમય હતો, તમને એક એક્ઝામ્પલ નાનો આપીશ. જે તે સમયે હું દૈનિકમાં હતો, સંદેશમાં, ત્યારે પૈસા આપીને સંસદમાં શું થતું, પૈસા આપીને પ્રશ્ન પૂછવામાં આવતા હતા.
હા. હમ.
સંસદ સભ્યોને પૈસા આપે, હા, કે તમે ફલાણો પ્રશ્ન પૂછો એટલે એને સરકારે જવાબ તો દેવો પડે.
પૈસા.
સરકાર જવાબ દે એટલે એની પોલિસીની ખબર પડી જાય.
હમ.
આવા બુદ્ધિપૂર્વકના ખેલ હાલતા હતા, છાપામાં બહુ આવતું. હવે હું તમને એ જ કહેવા માંગુ છું કે આપણે આ લોકોને ખુલ્લા પડવા તો કેમ કરી શકાય? હવે આપણે જો આપણા સંસદ સભ્યોને મેં મેં વિચાર્યું કે આપણા સંસદ સભ્યો પ્રમાણિક છે કે અપ્રમાણિક એ મારે સાબિત કરવું છે બુદ્ધિપૂર્વક. બુદ્ધિપૂર્વક કહું છું, કારણ કે હું એને એમ પૂછું ત્યારે તો ભાવનાબેન ચીખલિયા તે માંડીને બધા સંસદ સભ્યો હતા.
હા.
હું જો આગળ એમ પૂછું કે સાહેબ તમે આવું કોઈ લીધું, કોઈ હા પાડે?
હમ.
આખી દુનિયા ના જ પડે કે ના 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 ના.
હા. હા.
મેં એમ બુદ્ધિપૂર્વક એક પ્રશ્ન કર્યો. મેં કીધું આ બધા સંસદ સભ્યો સૌરાષ્ટ્ર કચ્છના આઠ સંસદ સભ્યો છે. મેં એને પેલા શું કીધું, મેં એને એમ કીધું કે દાખલા તરીકે ભાવનાબેન ચીખલિયા, મેં એને કીધું બેન એક મારી વાત સાંભળજો, આ જે સંસદમાં પૈસા લઈને પ્રશ્ન પૂછવાનો દાગ જે લાગ્યો છે ઈ ઈ બાજુ દાગ અને દવ બે લાગ્યો છે.
હા.
મારું સૌરાષ્ટ્ર કાઠિયાવાડ જે છે કચ્છ, એ આનાથી તદ્દન અલગ છે એવું મારું માનવું છે, અને હું માનું કે તમે અમારી માન્યતાને ખોટી નહીં ઠેરવો.
હા. હમ. હા.
એટલે તો કે હા હા, પેલા તો એને કે હા બિલકુલ બિલકુલ આપણે એવું કે મેં કીધું ના સાંભળો, મારી વાત પૂરી નથી થઈ. હું તમને એમ કહું છું, મારો એક પ્રશ્ન તમામ સંસદ સભ્યોને કોમન છે, તમારે મને એમાં તમારી સર્વ સંમતિ આપવાની કે હા તમે તારે મારા નામે લખી દો.
હા.
પછી જે હું કહીશ કે જો આના નામ કહેવાય સંસદ સભ્યો, તો કે શું પ્રશ્ન છે?
હા.
મેં કીધું તમે દાખલા તરીકે તમને હું એક પ્રશ્ન કરું છું કે તમે મને એમ કહો કે મેં જિંદગીમાં કોઈ દી કોઈ પાસેથી પૈસા લઈને સંસદમાં પ્રશ્ન પૂછ્યો નથી, તેમ છતાં આ તો મારો દાવો છે માની લ્યો, પણ છતાં કોઈના મગજમાં હોય કે હું ખોટું બોલું છું તો એને એ સાબિત કરી દેવાનું કે ભાઈ પૈસા લઈને પૂછ્યું તું.
હમ.
સાબિત ન કરી શકે તો એને ભયંકર સજા, સાબિત કરીએ તો જિંદગી આખી રાજકારણ છોડી દઉં, ખાલી સંસદ સભ્ય આમ નહીં, આખી જિંદગી રાજકારણ છોડી દઉં.
હમ.
બોલો બેન તમારી હા કે ના?
હા.
તો કબૂતરોનું ઘૂ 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 આપણે સાંભળ્યું ને, બસ એની જેમ દુઃખ સુખ એને પૂછ્યું તું હે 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 થુ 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 કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ. હે ભાઈ એમાં એવું છે, તમે જો એક વસ્તુ યાદ રાખો, એમાં એવું છે ભાઈ, મેં કે એમાં કેવું છે, આ ચોખ્ખે તો કીધું વાત છે, તમે કહો કે બે ધડક લખી નાખો ને મારો ફોટો મૂકજો બે ધડક, અને મોબાઈલ નંબર કે નંબર હોય તો ટાંકજો.
હા.
ત્યારે તો લગભગ મોબાઈલ નતા, તો એમ કીધું મારો નંબર એ ટાંકો તમે.
હા.
જો કોઈ એવો દાવો કરે કે પૈસા લઈને મેં કે કોઈએ પણ અમારા સંસદ સભ્યો પ્રશ્ન પૂછ્યા છે તો આખી જિંદગી આખી રાજકારણ છોડી દેવું, તો ક્યાંથી?
હા હમ
મેં અવળો પ્રશ્ન કર્યો ત્યારે હવળો જવાબ મળી ગયો.
હમ હમ હમ
તો એ વાત હું આપને કરવા માંગુ છું કે આ બધાય જે અત્યારે કરે છે, સંજયભાઈ હોય કે યોગેશભાઈ, કુમારભાઈ હોય કે અમુલભાઈ હોય, દરેક માણસ ત્યાં બોર્ડ કેમ નથી મારતા કે ભારતીય જનતા પાર્ટીની પ્રજાલક્ષી સરકાર છે અને આમ ટ્રાન્સપરન્ટ અમારો વહીવટ છે, કોઈ નરેન્દ્ર મોદીનો તો હું ખાતો નથી ને ખાવા દેતો નથી એમ તો એ કહે છે, તો એ બધાને અમે વરેલા છીએ.
હમ
બોર્ડ મારો કે અમારે અહીંયા કોઈ પણ મને દાવોથી કઈ સાબિત કરજે કોઈ મને પાવલું લીધું તો અમે જિંદગી આખી છોડી દઈએ રાજકારણ, કાંઈ એને આખી જિંદગી નોકરી છોડાવી દઈએ, એવા કેમ બોર્ડ નથી મારતા? આ તો મને કહેજો એટલે વ્યાજબી ભાવ થાય એના જેવું થયું. એટલે વાતમાં કઈ દમ નથી. બધાની ભીતરમાં પાછું આવનારા રાજકારણનો જે ફેરફાર ગુજરાતમાં આવી રહ્યો છે એ એના ટાર્ગેટમાં છે, એટલે આનાથી કઈ બહુ રાજી થવા જેવું છે નહીં.
હમ સર, તમે ફેરફારની વાત કરી અને ખાસ કરીને મંત્રીમંડળની પણ જો વાત કરવામાં આવે તો અર્જુન મોઢવાડિયા જેવા નામ જે છે તે મોખરે બોલાઈ રહ્યા છે, તો સર એનું અત્યારે શું લાગે છે? કારણ કે ક્યાંક ને ક્યાંક પક્ષ જે રીતે તમે કહ્યું અત્યારે ક્યાંક ને ક્યાંક અત્યારે જે જોઈએ તો નબળો ક્યાંક ને ક્યાંક દેખાય છે.
જો ચારે કોર ક્યાંક ને ક્યાંક નહીં, ચારે કોર નબળાઈ નબળાઈ જ છે, સબળાઈ જેવું કંઈ છે નહીં.
હમ
એટલે તો અર્જુનભાઈ જીતી ગયા ને.
હમ
કોંગ્રેસના હતા, આખી જિંદગી તમને ગાળ દીધી અને અત્યારે ખેસ પહેરીને બે ગયા, મંત્રી થવાના જ છે.
હમ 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 હમ
કોંગ્રેસ અર્જુન મોઢવાડિયા, સીજે ચાવડા, આ તો મંત્રી કન્ફર્મ છે. ભાજપનું નક્કી નથી. તમે કલ્પના કરો, ભાજપના જેટલા ધારાસભ્યો છે એનું નક્કી નથી કોણ મંત્રી થશે.
હમ હમ
આ કોંગ્રેસમાં ત્યારે એનું કન્ફર્મ છે કે આ તો થવાના જ છે.
હા હમ
બોલો, એટલે કદાચ એવું બને ભાજપના પડતા મૂકીને આને લેવાય.
હમ
એટલે આટલી નબળાઈ તો અત્યારે છે પ્રવર્તમાન રીતે.
હમ હમ હમ
પણ સરવાળ એ છે કે કમસે કમ અર્જુનભાઈ આવે કે સીજે ચાવડા આવે, એ કોંગ્રેસમાંથી આવે છે એનો વાંક ચોક્કસ છે જે ગણું તે, પણ એ કાબેલ છે એમાં તો કોઈ શંકા નથી.
હમ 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 હમ
કારણ કે અર્જુન મોઢવાડિયાએ નરેન્દ્ર મોદીની જ્યારે વેવ્સ હતો, એક જમાનામાં ઓરા હતો, પેલી ચૂંટણી બે હજાર ચૌદ પછી ઓગણીસ આવી, તો બે હજાર ચૌદમાં તો તમે અચ્છે દિન આને વાલે હે, એ તો હાહાકાર હતો.
હમ હમ હા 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 હમ
એવા સમયમાં નરેન્દ્ર મોદીજીની વેવ્સમાં પણ અર્જુન મોઢવાડિયાએ પોતાની બેઠક તો જાળવી રાખી હતી, એ કંઈ કમ ન કહેવાય.
હમ હા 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 હમ હમ
સીજે ચાવડા એ તો બ્યુરોક્રેટ્સમાંથી આવે છે, એટલે કે એને આખી ભીતરી બધી ઘટનાની ખબર છે, સરકારી તંત્રમાં કેવું પોલમ પોલ ચાલે છે એ એને ખબર છે.
હા હા હમ
બીજું કેવા રસ્તા કાઢીએ તો પ્રજાનું ભલું થઈ શકે એ પણ સીજે ચાવડાને ખબર છે.
હમ હમ
એટલે આવા લોકો આવે તો કંઈ ખોટું નથી.
હમ હમ
પણ તમારી જાણ ખાતર જે થવાનું છે એ શું છે, હવે પરફોર્મન્સ હી પૈમાના, તમારી આવડત, તમારું ડિલિવરી કામ એ હવે જોવામાં આવશે.
હમ હમ હમ
નાત, ધર્મ, જ્ઞાતિ, વર્ગ, ગુડબુક એ બધું કાંઈ નહીં, એ બધું છોડો, એ સત્યાનાશનો થઈ ગયું બધું.
હમ હમ
તમે કાયદેસર કેવા લોકપ્રિય છો એ તમારો વિસ્તાર સ્વયં કહેશે, તમારું કામ ખુદ બોલશે.
હમ હમ
હું એક્ઝામ્પલ તમને આપું કે રાજકોટમાં ધારાસભ્યો છે ને, ત્રણ ચાર ધારાસભ્યો છે, આપણે જાણીએ છીએ.
હા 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 હમ
તમે ક્યાંય સાંભળ્યું કે ભાઈ આજે દર્શનાબેન શાહ જે છે એના કાર્યાલયે એટલા હજારો માણસો આવ્યા ને એની પાસેથી કંઈક સારી કોઈ વ્યવસ્થા મળી ગઈ કે કોઈ ન્યાય મળી ગયો કે કોઈ માગણી સ્વીકારાઈ ગઈ કે પેલા તો કાર્યાલય છે કેમ એ શંકા છે, અને કાર્યાલય હોત ત્યાં કાળો કૂતરું જાતું નથી. તો ભાઈ ટીલાળા હવે એ ધારાસભ્ય છે, હવે ઈ છે ઈ કે છે કે ગામમાં કોઈને ખબર નથી એવું કયો તો હાલે, શું કામ ચૂંટાઈ ગઈ બધાને અફસોસ છે, કોઈને આનંદ નથી. હવે ઈ ફરતા રહે છે એની રીતે હું ધારાસભ્ય થઈ છે ભાઈ ભૂલ થઈ ગઈ અમારી, ભવિષ્યમાં સુધાર લેવું. એક છે ઉદય કાનગડ, હવે એની છાપ ભલે તોફાનીની હોય, કેટલા ગુંડો કે જેને જે કેવું તે કે. જુઓ તમે ધોળા લુગડા પહેરી લો એટલે કઈ ગાંધી નથી થઈ જતા, તમે એની ભીતરમાં તમે હરામ ખાયા હોઈ શકો. એના કરતા બેટર છે કે આ માણસની જે છાપ હોય તે, એમ તો વિઠ્ઠલ રાજાને દબંગ નતા કેતા લોકો, કેતા હતા, પણ અડધી રાતનો હોકારો હતો એટલે તો એ સ્વયં જ્યાં ઉભા રહીને જીતતા હતા.
હા.
એ કોઈ પક્ષમાં, અપક્ષમાં જીતે, ભાજપમાં જીતે, કોંગ્રેસમાં જીતે, એનસીપી એમાં જીતે, એને કઈ પક્ષ લેવા જ નતા.
હમ હમ હમ
આ ભાઈ છે આપણો કુતિયાણાના અત્યારે કાંધલ જાડેજા, પણ તમે વિચાર કરો દુનિયાની કોઈ પણ પાર્ટી હોય એ તો જીતે જ છે.
હા, કાંધલ જાડેજા જીત જ છે.
તો જીતે એ એનો માપદંડ છે કે લોકોને એ કનડતો નથી, જે કોમન પીપલ છે નથી કનડતો.
હમ હમ
હરખે હરખા વડે વડના હોય એને જ ડખો હોય, જયરાજસિંહને ને અનિરુદ્ધસિંહ ડખો હોય, જુનાગઢમાં અહીંયા ગોંડલમાં કે રીબડામાં રહેનારાને પ્રોબ્લેમ ન હોય, એ તો લહેર કરતા હોય, એને તો પ્રશ્નો સોલ્વ કરતા હોય આવા લોકો.
હમ હમ
પણ માથે માથા ટકરાય તો એ તો જૈસે કો તૈસા હોતા હે. તો કાંધલ જાડેજા જીતે છે કે નહીં?
હા.
ભારતીય જનતા પાર્ટી એનો સહકાર લેવો પડ્યો આમ કયો તો હાલે. તો સવાલ એ છે કે હવે પછીનું જે politics જે છે એ કેવું છે, એ પરફોર્મન્સ હી પૈમાના, તમારી આવડત, કુશળતા, કાર્યતા, તમારી સક્રિયતા જે છે એ જ માત્ર તમારો માપદંડ બની રહેશે.
હમ હમ
અને પછી એમાં એવું હોય કે દસ જણા છે ધારો કે એક્ટિવ ભયંકર, એ દસમાંથી પાછા ઓબીસી કોણ એને પ્રાયોરિટી.
હમ હમ હા.
તમે સમજો, આપણે બધા બસમાં જઈએ છીએ, બધાએ ટિકિટ લીધી છે, પણ વૃદ્ધ કોણ છે, પછી દિવ્યાંગ કોણ છે, તો એ હોય છે ને એની પ્રાયોરિટી, ભાઈ એને પેલા આપો.
હા. હમ હમ હા હા હા.
નાના બાળકો છે, કોઈ હાજુ માંદું છે તો એને પેલા આપો, ટિકિટ બધા પાસે છે, એમ બધા ધારાસભ્યો છે.
હા.
પણ પછી જેને સમીકરણ બનાવવા, કારણ કે અમુક વિસ્તાર અમુક કોમને વરેલા છે, અમુક વિસ્તારમાં અમુક કોમ છે કે જ્ઞાતિ છે જાતિ છે, તો દસ જણા છે ધારો કે ઓબીસી માંથી, ઓબીસીમાં દસ માંથી બે સારા કોણ, આ બધું કામની દ્રષ્ટિએ પણ એને પછી તક મળશે.
હા.
ઓબીસી જ ખરું, બીજા ભલે કોઈ બ્રાહ્મણ હોય તો પણ લાગે કે ભાવનગર પંથક છે ને અહીંયા કદાચ કોળી સમાજ વગર નહીં હાલે, તો દસ જણામાં બ્રાહ્મણ એટલો હોશિયાર હોઈ શકે, પણ એમ લાગે કે આના કરતા આપણે કોળી ના આપો કારણ કે આપણી પાસે મતે લેવાના છે, તો એ કોઈ ના આપશે. એટલે પછી જ્ઞાતિગત સમીકરણ કે પ્રાદેશિક સમીકરણ પછી જાતિ જ્ઞાતિના, પણ પહેલી વાત છે એનું પરફોર્મન્સ પૈમાના, એની આવડત, કૌશલ અને સમર્પિતતા, સક્રિયતા, આ વસ્તુ જોવામાં આવશે.
હા.
એવું સરકાર, ગુજરાત સરકાર એવી નવી બનવાની છે.
હમ સર, ખાસ કરીને સી આર પાટીલે જે રીતનું સંગઠનમાં આપણે કામ કર્યું, આપણે જોયું કે અત્યારે જે ભાજપની સંખ્યા છે વિધાનસભામાં એકસો ને એકસઠ જેટલી થઈ ગઈ છે અને ખૂબ મજબૂત કહી શકાય તે પ્રકારનું નેતૃત્વ હતું. તો સર, હવે એ એ પદ ઉપર અત્યારે કોઈ કોઈ દેખાય છે સર એવો ચહેરો?
જુઓ, ચહેરા તો દોસ્ત ઘણા છે, એમાં આ નામે ભૂતકાળમાં આવી ગયા છે, પણ સરકાર એમાં બુદ્ધિપૂર્વક વ્યવસ્થા કરશે કે કોને રાખીએ.
હમ
હવે જો પહેલાં તો ચાર પ્રકારના જે વર્ગ છે ને એનો તો બુદ્ધિપૂર્વક સંગઠનમાં સમાવેશ કરે છૂટકો છે.
હમ હમ
નંબર વન ક્ષત્રિય, નંબર ટુ આદિવાસી, નંબર થ્રી પાટીદાર, નંબર ફોર આપણે ભાઈ ઓબીસી.
હમ હમ પાટીદાર. હમ હમ
આ ચારનું તો સમીકરણ બેહાડે છૂટકો છે, કારણ કે એ આપણે કહીએ કે ન કહીએ એ જ્ઞાતિગત ફેક્ટર છે, કામ લાગે જ છે ને એ અસર કરે જ છે.
હમ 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 હમ
એટલે એ ચારેયમાંથી પેલા મેં તમને કીધું એમ ચારમાંથી કોણ ખાનખાના છે બધી બાબતોમાં સારા, સક્રિય, યુવાન, થોડાક દાગ વગરના, એ બધા લોકોને પ્રાયોરિટી આપશે.
હમ હા હમ હમ હમ
મારી એવી માન્યતા છે કે યા તો ગુજરાતમાં અથવા તો કેન્દ્રમાં પરસોત્તમભાઈ રૂપાલાનો સંગઠનમાં ઉપયોગ કરશે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર, અહીંયા અથવા ત્યાં ગમે તે હોઈ શકે, અને એ બેટર ચોઇસ રહેશે.
હમ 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 હા હા હમ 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 હમ
શું કામ એ તમને કહું, સંગઠનનું ગુજરાતી છે રૂઠે હુએ કો મનાયા જાય.
હમ
આનો એક મુદ્દાનો કાર્યક્રમ છે સંગઠન એટલે એ.
હમ હા
હવે તમારા જે છે એ તો છે, નથી એને કરવાના છે.
હમ હા
તમારા જે નથી એને તમારા કરવાના છે, રૂઠેલા છે એને તમારા મનાવવાના છે. સંગઠનનું આ જ કામ હોય. અને સંગઠનના કામ તરીકે પરસોત્તમભાઈ રૂપાલાને જો સોંપવામાં આવે, એના જેવો બેસ્ટ ઓરેટર તો કોઈ છે નહીં, આપણે બધા જાણીએ છીએ, એ પ્રસ્થાપિત થયેલી વાત છે, એમાં કઈ આપણે કઈ સર્ટિફિકેટ આપવાની જરૂર નથી.
હમ હમ હા હા હમ હા
એક તો એ સારો ઓરેટર, રાજકારણમાં સૌથી પહેલો અગર કોઈ સદગુણ હોય, માસ્ટર સ્ટ્રોક જેને કહેવાય, એ સૌથી પહેલામાં પહેલો, બાકી બધું જ પછી.
હમ
તમે બહેતરીન વક્તા હોવા જોઈએ. બહેતરીન એટલે સંમોહિત, લાખોની મેદની છે, તમને એક ચિત્તે સાંભળવી જોઈએ, તમારી વાત ઉપર એને ભરોસો હોવો જોઈએ, તમારી વાત તાર્કિક હોવી જોઈએ, તમારી વાત વૈજ્ઞાનિક ઢબે પણ પુરવાર થવી જોઈએ, તમારી વાતમાં લાગણી હોવી જોઈએ, તમારી વાતમાં જરાય અસંવેદનશીલતા ન હોવી જોઈએ, તમે પ્રાસંગિક હોવા જોઈએ.
હમ હમ હમ
ઇતિહાસ ભૂગોળ વાગડા કરો લોકોને બગાડ આવે એમ નહીં.
હમ
તમે એવી વાત કરો કે એને એમ લાગે સભા પૂરી થાય, કેટલાક પિક્ચર છે ને, પિક્ચરમાં ઇન્ટરવલ પડે અથવા તો ફિલ્મ પૂરું થાય, લોકોને એમ લાગે ઓ my God હજી ચાલ્યું હોત તો મજા આવે.
હમ
એ ટાઈપનો જે વક્તા હોય બહેતરીન, એનું સૌથી પેલું રાજકારણનો એ સદગુણ છે.
હા
અને એમાં પરસોત્તમભાઈ રૂપાલા આ લચ્છો લાગ્યો એ વાત કરો તો એમાં પરસોત્તમભાઈ રૂપાલાની તોલે કોઈ ના આવે અત્યારમાં, આ એક્સેપ્ટ નરેન્દ્ર મોદી, એને બાદ કરતા.
હમ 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 હા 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 હમ હમ હમ
સુષ્મા સ્વરાજ હતા, આપણે કમનસીબે આપણે એને ગુમાવવા પડ્યા, રાઈટ? તો આ જેમ કે સાધ્વી ઋતુંબરાજી, હવે એની ઓરેટરી જુઓ, પણ એમાં શું હતું કે એનું એક તરફી હતું હિન્દુત્વ, એટલે તમારે બીજા કોઈની સામે વૈમનસ્ય સર્જી જાય, વાત એની સાચી હતી તો પણ.
હમ હા હા હિન્દુ હમ હમ હા હા હમ
પણ આ જે પરસોત્તમભાઈ રૂપાલા જેવા વ્યક્તિત્વ જેટલા હોય એની ઓરેટરી એટલી બધી બહેતરીન છે કે એની ઉપર જે અત્યારે ક્ષત્રિયના વિરોધી હોવાનો જે છાપ પડી ગઈ અથવા તો એને કારણે ક્ષત્રિય સમાજ જે વિરોધ થયો ભારતીય જનતા પાર્ટી, તો એને સંગઠનમાં લેવામાં આવે તો બહેતરીનમાં બહેતરીન કોમ્બો જેને કહે છે એ થઈ શકે.
હમ હમ હમ
ભારતીય જનતા પાર્ટીને એને રૂઠેલી વોટ બેંક મળે, પરસોત્તમભાઈ રૂપાલાને નદીમાં નાહીને પવિત્ર થઈ જવાનો તક મળે.
હમ હમ
આ એટલે એક તો એને સંગઠનમાં પરસોત્તમભાઈને ગુજરાતમાં પણ લઈ આવી શકાય, અથવા તો પણ ગુજરાતમાં શું છે, એની સિનિયોરિટી જોતા એમ લાગે કે જો એને ગુજરાતમાં મૂકે તો થોડીક એમ કે, કારણ કે કેન્દ્રીય મંત્રી રહી ચૂક્યા છે બે વખતના, એટલે એમ લાગે કે સિનિયોરિટીની પ્રશ્ન બરાબર નહીં, તો હું કહું કેન્દ્રમાં મૂકશે અને પછી એને એમ કહેશે કે તમે અત્યારે પ્રભારી બનો ગુજરાતના, તોય થાય, ગણાય કેન્દ્રના પણ પ્રભારી બનાવે ગુજરાતના.
હા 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 હમ હમ હા હા હમ
તો એને એવો કોઈ માણસ સંગઠનનો બને અને વિજયભાઈ રૂપાણી જેવા માણસોને વળી પાછા લાઇમલાઇટમાં આવશે, તમે લખી રાખજો.
હમ
વિજયભાઈ રૂપાણી સરકારથી માંડીને કહું છું એ લાઇમલાઇટમાં આવશે.
હમ
શું કામ? એનું કોઈ જૂથ નથી, એ કોઈ જૂથના નથી.
હમ હમ હમ
બીજું કયાગરા કંથ જેવું છે, એ બહુ બળવો ન પોકારે અને એને જે કઈ ભૂલ થઈ એની સજા એને ભોગવી લીધી, એટલે હવે બધું સમજીને થાળે પડવા જેવું જનજીવન છે.
હમ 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 હમ
વિજયભાઈ રૂપાણીના પણ ઉજળા દિવસ દેખાઈ રહ્યા છે.
હમ
પરસોત્તમભાઈ રૂપાલાનો આ રીતે સદુપયોગ કરે તો ભારતીય જનતા પાર્ટી અને પરસોત્તમ રૂપાલા બંનેને ફાયદામાં રહીએ. બાકી તો આપણા કરતા હોશિયારી લોકો છે જ, ગમે તેના કરે.
હમ
પરંતુ હવે એટલી વાત તો નક્કી છે, કોઈ પણ પ્રકારના દાગી લોકો જે હશે એને ઓછી તક મળશે.
હમ
પ્રજા વચાળે તો એવી જ ફ્રેશ ચહેરા હશે અને જેની પાસે વિઝન હશે, યુવાનો હોય પણ વિઝન હશે, લંબી રેસ કા ઘોડા એવા લોકો હશે, એને હવે તક મળવાની અને એ લોકો એ પ્રમાણે આખી નવી રચના ભારતીય જનતા પાર્ટીની થવાની.
હમ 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 સર, અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. સર સતત આપણી સાથે અવિરત અથાગ આપણી સાથે ચર્ચા કરતા રહે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું vaatgujarati પર.